નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર સમા કરોડો માઈ ભક્તોનું શ્રદ્ધા શિખર એટલે યાત્રાધામ શક્તિપીઠ અંબાજી. લાખો કરોડો માઈ ભક્તોના આસ્થાના કેન્દ્ર એવા અંબાજી ખાતે 51 શક્તિપીઠ પરિક્રમાના બીજા દિવસે શ્રદ્ધાળુઓએ પરિક્રમા કરી ધન્યતા અનુભવી હતી. માઈ ભક્તો 51 શક્તિપીઠના દર્શન કરી પદયાત્રા અને પરિક્રમામાં સંગમથી દિવ્યતા અને ધન્યતાનો અનુભવ મેળવી રહ્યા છે. એક જ જન્મમાં એક જ સ્થળે તમામ 51 શક્તિપીઠના દર્શન કરવાનો અવસર શક્તિપીઠ ગબ્બર અંબાજી ખાતે પ્રાપ્ત થાય તે માટે 2.5 કિલોમીટરના માર્ગમાં મૂળ શક્તિપીઠની કલાકૃતિઓનું આબેહૂબ નિર્માણ કરાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શનથી ગબ્બર પર્વતની આસપાસ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા રૂપિયા 62 કરોડના ખર્ચથી ભવ્ય પરિક્રમા માર્ગ અને તે ઉપર દેશ વિદેશથી આવેલ તમામ 51 શક્તિપીઠોના મૂળ મંદિરો જેવા જ મંદિરો બનાવવામાં આવ્યા છે. અંબાજી સર્વ શક્તિપીઠમાં જગતજનની આદ્યશક્તિ અંબા માતાનું હૃદય બિરાજે છે. શ્રદ્ધાળુઓમાં અંબાજી શક્તિપીઠનું અનોખું મહાત્મ્ય છે. અંબાજી ખાતે આવનાર શ્રદ્ધાળુઓને અન્ય શક્તિપીઠોના પણ દર્શન થઈ શકે તે માટે અંબાજી ખાતે 51 શક્તિપીઠનું નિર્માણ કરાયું છે. આધ્યાત્મિક ઉન્નતિ સાથે સંસ્કૃતિનું જતન અને રક્ષણ થાય તે માટે વર્ષ 2008માં રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ગબ્બર પર્વતના પરિક્રમા માર્ગમાં 51 શક્તિપીઠ પ્રોજેક્ટનું ભૂમિપૂજન કરાયું હતું. વર્ષ 2014માં તારીખ 12, 13 અને 14 ફેબ્રુઆરી દરમિયાન 51 શક્તિપીઠનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વર્ષ 2022માં પ્રથમ તારીખ 8, 9 અને 10 એપ્રિલ દરમિયાન 51 શક્તિપીઠ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શક્તિપીઠ પરિક્રમા મહોત્સવની પરંપરાને આગળ ધપાવતા 9 ફેબ્રુઆરીના રોજ પાલખી તથા ઘંટી યાત્રાને પ્રસ્થાન કરાવીને 51 શક્તિપીઠનો પ્રારંભ કરાવ્યો હતો. આ પરિક્રમામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો શક્તિપીઠના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. આમ તો કોઈપણ વ્યક્તિને તેના જીવનમાં 51 શક્તિપીઠ મંદિરોના દર્શન કરવા મુશ્કેલ હોય છે, પરંતુ હવે અંબાજી એક જ સ્થાને 51 શક્તિપીઠોના દર્શન કરવાનો લાવો માઈ ભક્તોને મળે છે. માઈ ભક્તો પરિવાર સાથે ભક્તિભાવપૂર્વક ગબ્બર પરિક્રમા માર્ગ ઉપર શક્તિપીઠના મંદિરોમાં મસ્તક નમાવી દર્શન કરી ધન્ય બને છે.